સુભાષનગર વિસ્તારના યુવકે લોન અપાવી હોય જેના હપ્તાનું કહેતા યુવક ઉપર હુમલો કરનાર બે આરોપીઓને પોલીસે ઝડપી લીધા. સુભાષનગર ડોક્ટર નરવાણીવાળા ખાંચામાં રહેતા રાહુલભાઈ રસિકભાઈ સોલંકી તેમના વચેટિયા ભાઈના સસરાને લોન અપાવી હોય જે લોનના હપ્તા લોન પૂર્ણ કરવાનું કહેતા ઉશ્કેરાયેલા નરેશભાઈ દિનુભાઈ ચૌહાણ, સાગરભાઈ નરેશભાઈ ચૌહાણ અને ભાવનાબેન નરેશભાઈ ચૌહાણે તીક્ષ્ણ હથિયારો વડે રાહુલભાઈ સોલંકી ઉપર હુમલો કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે નરેશભાઈ ચૌહાણ અને સાગરભાઈ ચૌહાણની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.